હેલો મિત્રો, અત્યારે ઘણા બધા ખેડૂતો માટે રાહતના એક સમાચાર છે કે અરબી સમુદ્રની અંદર એક મજબૂત સિસ્ટમ ઊભી થઈ છે. જો ઘણા સમયથી ચોમાસાની રાહ જોતા ખેડૂતો માટે ખુશીના સમાચાર છે. અટકી ગયેલું ચોમાસું ફરી સક્રિય થયું છે અને આ સિસ્ટમ 30 તારીખ સુધીમાં સાર્વત્રિક વાવણી લાયક વરસાદ અને એથી પણ વધારે સારો વરસાદ થવાની શક્યતા છે. અને સિસ્ટમ જેમ બને એમ મજબૂત થઈ ગુજરાત તરફ આગળ વધશે એટલે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ થવાની સંભાવના છે. હવામાન ખાતાએ આ સિસ્ટમને ઘણી મહત્વપૂર્ણ ગણાવી અને ખેડૂતો માટે એક રાહતના સમાચાર આપ્યા છે, જેથી અત્યારે મોસમ બિલકુલ અનુકૂળ છે અને વરસાદ થવાની ફૂલ સંભાવના છે. અને સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ છૂટો છવાયો વરસાદ થઈ ચૂક્યો છે, જે વાવણી લાયક પણ છે અને ઘણી જગ્યાએ વાવણી લાયક પણ છે પણ નહીં. એટલે ઘણા ખેડૂતો રાહ જોઈને બેઠા છે અને ઘણા લોકોએ વાવી પણ દીધું છે. એટલે બધા જ લોકો વરસાદની મહત્ત્વપૂર્ણ વાટ જોઈને બેઠા છે. હવે સિસ્ટમ અત્યારે ગુજરાત તરફ આગળ વધી ચૂકી છે, એટલે ટૂંક સમયમાં, મતલબ 4થી 5 દિવસમાં સારો એવો વરસાદ થઈ શકે છે. એક મજબૂત લો પ્રેશર સિસ્ટમ અત્યારે સમુદ્રની અંદર પ્રોગ્રેસ છે, એટલે ખૂબ ગરમી, ઉકળાટ અને બફારાનું પ્રમાણ વધારે છે. ઘણા લોકો પરેશાન છે, ઘણા લોકો વરસાદની રાહ જોઈ બેઠા છે. એટલે મોસમ અનુકૂળ છે અને વરસાદ થવાની સંભાવના 100% છે. જ્યાં જ્યારે જ્યારે શરૂઆત થશે એટલે સમગ્ર જગ્યાએ વરસાદ થવાની એક પછી એક દિવસમાં શક્યતા છે. અત્યારે જ્યાં જ્યાં વરસાદ પડે છે ત્યાં ત્યાં વાવણી લાયક વરસાદ પૂરતો પ્રમાણમાં પડી રહ્યો છે અને સિસ્ટમ ગુજરાતના સમુદ્ર કાંઠા તરફ આગળ વધી રહી છે અને મજબૂત પ્રમાણમાં વરસાદ થવાની સંભાવના છે. સમુદ્ર તરફથી આવતા પવનોની ગતિ ક્યારેક વધારે પડતી હોય છે, ક્યારેક ધીમી હોય છે અને રોજ બપોર પછી વરસાદ થવાની સંભાવના વધારે હોય છે. 22/6/2024થી આદ્રા નક્ષત્ર બેસી ગયું છે, એટલે 5/7/2024 સુધી આદ્રા નક્ષત્ર ચાલવાનું છે, તેમાં સારો વરસાદની સંભાવના છે. અત્યારે ગુજરાત લોકો ખૂબ આતુરતાથી વરસાદની રાહ જોઈ રહ્યા છે. ઘણા બધા લોકોનું એવું કહેવાનું છે કે આ વર્ષે ચોમાસું થોડું મોડું છે, એવું માનીને થોડી ઘણી ચિંતામાં પડેલા છે, પરંતુ હવે વરસાદ થઈ જવાની પૂર્ણ શક્યતા છે. હવામાન વિભાગની વેબસાઇટ ઉપર આસાનીથી આ માહિતી જાણી શકાય છે કે ક્યારે વરસાદ થવાનો છે, કેટલા પ્રમાણમાં થવાનો છે. તારીખ 24, 25, 26, 27, 28, 29, 30 આ બધા દિવસોમાં વધારે પડતો બપોર પછીનો વરસાદ થવાની સંભાવના છે અને બપોર પછી જો વરસાદની શરૂઆત થાય તો વરસાદ સારો એવો વરસી શકે છે. તમે આ સિસ્ટમની અંદર જ જોઈ શકો છો. અત્યારે સમુદ્ર ખૂબ ઉકળી રહ્યો હોય અને એમાંથી ભયંકર વાદળ બહાર નીકળી રહ્યા છે અને જ્યાં રેડ એલર્ટ વાળા જગ્યા છે ત્યાં ખૂબ સારો એવો વરસાદ થવાની સંભાવના છે. ગુજરાત, મહારાષ્ટ્ર તરફ જ્યારે જ્યાં જ્યાં વરસાદ થશે રેડ એલર્ટવાળો ત્યાં નદી, નાળા, તળાવ ભરાવાની સંભાવના છે. તમે જોઈ શકો છો, હવામાન વિભાગની સચોટ આગાહી છે. આવનારા 5થી 6 દિવસમાં સારો એવો વરસાદ સમગ્ર ગુજરાત, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં થવાની સંભાવના છે.